આજરોજ તારીખ પાંચ છ પચીસ ગુરુવારના રોજ પ્રમુખ વિદ્યાલય પરિવાર, ક્રોસ રોડ, અમરોલી, સુરતના ગુજરાતી અને અંગ્રેજી માધ્યમ બાળભવનના બાળકો માટે વેલકમ સાથે એન્જોયમેળાનું આયોજન કરેલ હતું. આજરોજ તારીખ પાંચ છ પચીસ ગુરુવારના રોજ પ્રમુખ વિદ્યાલય પરિવાર, ક્રોસ રોડ, અમરોલી, સુરતના ગુજરાતી અને અંગ્રેજી માધ્યમ બાળભવનના બાળકો માટે વેલકમ અને એન્જોયમેળાનું આયોજન કરેલ હતું, જેથી કરીને બાળકોને ફક્ત શાળામાં ભણવા નહીં પરંતુ રમત અને જ્ઞાન સાથે ગમ્મતની અનુભૂતિ અને એવો અનુભવ કરવા, આનંદ સાથે ગમતું ભવિષ્ય બનાવવા માટે બાળકો માટે ટ્રેન જમ્પિંગ, ચગડોળ, બધા કાર્ટૂન સાથે ડીજે અને અનલિમિટેડ પોપકોર્નની સાથે તમામ પ્રકારના રમતના સાધનો થકી બાળકોના ક્રિએટિવ માઇન્ડથી મજબૂત બનવા માટે અને બાળકોને શાળાનું વાતાવરણ ગમે તેવું સુંદર મજાનું વેલકમ કરવામાં આવ્યું હતું. બાળકોના વેલકમમાં કુમકુમ, અક્ષત, તિલક, મીઠાઈ અને ફૂલોની ઢોલ નગારા સાથે વેલકમ કરીને સ્વાગત કરવામાં આવ્યું હતું. પ્રમુખ વિદ્યાલય, ક્રોસ રોડ, અમરોલીમાં વાલીશ્રીઓ અને બાળકો પહેલા દિવસે જ પોતાનો અનુભવ વર્ણવીને ખૂબ ખુશ થયા હતા. પોતાના બાળકોને જે એક્ટિવિટીઝ આનંદ મેલ ગાર્ડન, ટ્રેન જમ્પિંગ, ચકડોળ અને હોડી વગેરેમાં બેસીને અને રમકડાથી રમીને વાલીઓ ખૂબ ખુશ થયા હતા, કારણ કે ખરેખર બાળકોનું ઉજ્જવળ ભવિષ્ય બનાવતા પ્રેક્ટિકલ નોલેજની સાથે પ્રમુખ વિદ્યાલય પરિવાર અમરોલી શાળામાં જ એમના બાળકોનું ઉજ્જવળ ભવિષ્ય બનશે અને એમના ઉજ્જવળ ભવિષ્યને તેમણે ગમે તેવું જ ઘર જેવું વાતાવરણ પૂરું પાડવા માટે પ્રમુખ વિદ્યાલય પરિવારે ખૂબ મહેનત કરી હતી. દરેક વાલીઓનું સ્વાગત શાળા પરિવારના તમામ વિભાગના આચાર્યશ્રી, સુપરવાઇઝર શ્રી સારસ્વતભાઈ બહેનો તેમજ ટ્રસ્ટી મંડળ સહિત પરેશભાઈ પટેલ, director and one man army, પ્રમુખ વિદ્યાલય પરિવાર, ક્રોસ રોડ, અમરોલી, surat દ્વારા બાળકોનો અને વાલીઓનો વિશ્વાસ જીતીને બધાને વેલકમ કરીને બધાનો આભાર વ્યક્ત કર્યો હતો.
મારું નામ કેતન. આજે અ, પ્રમુખ વિદ્યાલયમાં મારી ડોટરનો પહેલો દિવસ હતો, એટલે અ, હું અને મારા વાઈફ સાથે અમે એમને અ, મૂકવા આવેલા. તો રિયલમાં એવું ફીલ થયું કે આજે પહેલો દિવસ જ ના હોય. અને એકચ્યુઅલી એવું અ, મારી છોકરીને બી ફીલ થાય છે કે ભાઈ, અહીંયાનું જે વાતાવરણ છે, અહીંયાના જે શિક્ષકો છે, એમનું જે કલ્ચર છે, એમણે જે થીમ સેટ કરેલી છે, તો એ મુજબ એને બી એવું સેટ છે કે ભાઈ, તમે જાઓ, મારે અહીંયા જ રહેવું છે. તો ઓલમોસ્ટ સારું વાતાવરણ ફીલ થાય છે અમને બી કે ભાઈ, અ, એક સારી જગ્યાએ એમનું કરિયર છે બિલ્ડઅપ થવા જઈ રહ્યું હોય.
નમસ્કાર, Paresh Patel, director and one man army, પ્રમુખ વિદ્યાલય અમરોલી, surat.
સાહેબ, આજે પ્રવેશ કાર્ય શરૂઆત કરી, કઈ રીતે, કેવો માહોલ દેખાયો અને એક મહિનાથી વધુ સમયથી શાળા પ્રાંગણ કલરવથી વંચિત હતું, કેવું લાગ્યું?
જ્યારે વેકેશન પડ્યું ત્યારે મેં કીધું હતું કે બાગમાં આજે એક પણ ફૂલ ખીલ્યું નથી, એટલે કે વેકેશનની વસમી વિદાય. અને આજે આ પ્રમુખ વિદ્યાલયના બાગમાં અનેક પ્રકારના નવા નવા પુષ્પો પણ ખીલ્યા છે અને જૂના પુષ્પો તો ચકચકિત થઈ ગયા છે, સાથે નવા પુષ્પો પણ ખીલ્યા છે, એટલે બાગનો માળી આજે ખુશ છે. પરેશ પટેલ દ્વારા અને પ્રમુખ વિદ્યાલય પરિવાર દ્વારા બાળકોને ટ્રસ્ટી મંડળના સહકારથી સુંદર મજાનું આયોજન કરવામાં આવ્યું છે. બાળકોને વેલકમ કર્યું છે, ગિફ્ટ આપી છે, ચાંદલો, કુમકુમ, અક્ષત, શ્રીફળ, દીવાબત્તી કરી બાળકોને ધર્મ પ્રત્યે પ્રેરાય અને બાળકોને ગિફ્ટ અને ગોળધાણા સાથે ભારતીય સંસ્કૃતિની પરંપરા મુજબ અમે સ્વાગત કર્યું છે.
સાહેબ, મા સરસ્વતીની આરાધના કરવા.
માટે જે નાના પુષ્પો હવે આવનારે આજથી શરૂઆત કરી, શું કહેશો એના મા બાપ?
બસ એના મા બાપને ખાલી એટલું કહું છું, બાળકોને રોકતા નહીં, ટોકતા નહીં. કંઈ પણ પ્રશ્ન હોય તો બાળકોને હાજરીમાં ચર્ચા નહીં કરતા. અમે બેઠા છીએ. તમે તમારા બાળકોનું ઉજ્જવળ ભવિષ્ય અમારા હાથમાં આપ્યું છે, અમે ઉજ્જવળ ભવિષ્ય બનાવીને જમશું. પણ બાળકોનું સ્વમાન જળવાય અને તમારું ઉજ્જવળ ભવિષ્ય અને તમારા સપના સાકાર થાય એવા અમે ચોક્કસ પ્રયત્ન કરશું, કારણ કે અમે બાળકોને પહેલા દિવસથી જ તે ભણવા માટે નહીં પણ રમવા માટે અને પોતાના એન્જોય માટે અને પોતાનું ઉજ્જવળ ભવિષ્ય માટે પ્રેક્ટિકલ જ્ઞાન પ્રાપ્ત કરે એવું સુંદર મજાનું આયોજન આજરોજ કરવામાં આવ્યું છે.